અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરના ડભોઈ રોડ ખાતે ફાયર બ્રિગેડનું પાણી ભરેલું ટેન્કર રસ્તા વચ્ચે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં ફાયર બ્રિગેડના ટેન્કર ચાલકને એક સ્કૂટર પણ અડફેટે લીધું. જો કે અકસ્માતમાં સ્કૂટર ચાલક યુવતી માંડ માંડ બચી અને રોડ ઉપર પાણી અને ડીઝલની રેલમછેલ થઈ ગઈ. ગાજરાવાડીથી ટેન્કરનો ડ્રાઈવર અને સબ ઓફિસર બંને સાથે નીકળ્યા હતા. આ સમયે ડભોઈ રોડ સ્થિત ગણેશનગર પાસે ટર્ન લેતા સમયે અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે, જેમાં પૂરપાટ ઝડપે આવી રહેલી ટેન્કર પલટી ખાઈ જતી જોવા મળી રહી છે અને ટેન્કરમાં ચાલક ટેન્કરમાંથી બહાર આવતો પણ દેખાય છે. આ અકસ્માત કરનાર ડ્રાઈવર કૃષ્ણ પટેલ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જેથી રોષે ભરાયેલા ટોળાએ સબ ફાયર ઓફિસર જાસ્મીન પટેલને પકડી દુકાનમાં બેસાડી દીધા હતા. આ બનાવની જાણ સ્થાનિક ફાયર સ્ટેશન ઓફિસરને થતાં ફાયરના અધિકારી અમિત ચૌધરી સ્થળ પર પહોંચ્યા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસને પણ જાણ કરાતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. લોકોમાં ટેન્કરના ડ્રાઈવર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોનો આક્ષેપ છે કે ડ્રાઈવરનો વાંક છે અને વળાંક પર ટર્ન મારતા ટેન્કર પલટી ખાઈ ગઈ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.